સૌપ્રથમ વાત કરવી છે, કેન્દ્રીય જળ શક્તિ મંત્રી C R Patil નવસારીની મુલાકાતે પહોંચ્યા હતા. રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા આયોજિત કાર્યક્રમમાં તેઓ હાજર રહ્યા. ગુજરાત કેમિકલ પોર્ટ લિમિટેડના સીએસઆર ફંડમાંથી કીટોનું વિતરણ કરાયું. રાજ્યમંત્રી કુંવરજી હળપતિ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આદિવાસી વિકાસ અને શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી પણ હાજર રહ્યા.
અલગ અલગ સેવાકીય જે પ્રવૃત્તિ કરતા હોય છે એને સતત સપોર્ટ કરતા હોય છે. એટલે કંઈક મોટું વિચારે કે એલએન્ડટી આટલી મોટી હોસ્પિટલ અહીંયા લોકોના સેવા માટે કરી છે, તો રિલાયન્સ પણ આ વિસ્તારમાં કંઈક યાદગાર એક મોટું સાહસ કરે અને રિલાયન્સના મદદની જરૂર નથી, પણ અમે બધા એમાં મદદરૂપ થઈએ, આર્થિક રીતે નહીં પણ અમને અનુકૂળતા થાય તે માટે. તો એ રિલાયન્સે એ દિશામાં પણ આગળ જવું જોઈએ. અને હેમંતભાઈ, તમે તો ઘરના છો અને તમને અહીંયાના લોકોની જરૂરિયાત પણ તમે સમજો છો, તો એને પણ ધ્યાનમાં રાખીને તમે એ દિશામાં વિચારો કે હેમંતભાઈ એમ તો પ્લાન માસ્ટર છે અને જે કંઈ કામ કરે ખૂબ વિચારીને, પ્લાન કરીને, એના આધારે એ આગળ વધતા હોય છે. એના કારણે એનું રિઝલ્ટ પણ સારું મળતું હોય છે.
ભારત સરકારના કેબિનેટ મંત્રી મુરબ્બી શ્રી સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને નવસારીની અંદર સીઆરએસની જે ગ્રાન્ટ કહી શકાય એ ગ્રાન્ટને કઈ રીતે વાપરી શકાય આપણે બધાએ જોયું. એ ચાહે શિક્ષણ ક્ષેત્ર હોય, ચાહે મેડિકલ ક્ષેત્ર હોય, તમામ ક્ષેત્રે આ નવસારીની કંપનીઓ જે પહોંચી વળે છે અને આદિવાસી વિસ્તારોમાં પણ પહોંચી વળે છે. હું ખાસ કરીને કહું તો માંડવીથી આવું છું. મારા માંડવી વિસ્તારની અંદર આંખની જે હોસ્પિટલ છે, ખૂબ મોટી હોસ્પિટલ બનાવી છે. અત્યારે ડૉક્ટર ઉદયે કહ્યું કે અમે નાના પાયેથી શરૂઆત કરેલી ને આજે ખૂબ મોટા પાયે ઓક્ટોબરમાં એનું ઉદ્ઘાટન થશે અને હું માનું ત્યાં સુધી ગુજરાતના મોટા ભાગના લોકોને આંખની સારવાર ત્યાં મળી રહેશે. અને આ જે સીઆરએસની ગ્રાન્ટમાંથી જે આપવામાં આવ્યું છે, તમામ કંપનીઓનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.